રામ રામ ડાયરાને, welcome to દેશી માલધારી બ્લોગને. કેમ હો મિત્રો, બધા મજામાં? ના આવ્યો મજામાં જઈશ. ફેમિલી, બ્લોગ ચાલુ કર્યો સવારના પરમાં અને એ ભાઈ ભાઈ ઝાકર આવી છે નેક્સ્ટ લેવલ. અને ભાઈ બ્લોગ બનાવવાનું મન થઈ ગયું સવારમાં જ. એટલે જગ્યા દ્યો ભાઈ, જરાક જગ્યા દ્યો. એ હમણાં નવા જયડા કાપી હોય ને ઘરના હાલવા નથી દેતા. એ વાત છે ગાઈસ. ગુજરાત તો ગયું ફિલહાલ. અને ફાઇનલી એવું ભાઈ વ્યૂ આવે છે ત્યારે બકરાનો ઝાકરમાં બેઠા ઘરના. કેમ બાકી થોડા થોડા સારું હોતા હે. ઉધરસ નહીં જતી. બધા રેડ નાખી નાખીને આવે. આવી ગયા માલિક, આવી ગયા. તારી કેમ બેકાર બોલે. કોણ કોણ આવી ગયો? હા, તને ભૂખ લાગી ગઈ. હા, સવારમાં તો આવો કંઈક માહોલ હોય ભાઈ વાળા. સહેલા રાખે ભાઈ. સિયાઈ કરો પંખીડા. અત્યારે ધાર માથે જઈ તો કેવું મસ્તીનું વ્યૂ આવે એની માથે. આખા ગામમાં ધારે ઝાકર ઝાકર, મજા આવે જોવાની. આપણે ફિલહાલ કામ કરવાનું છે, તો તમે બધા જોડાઈ રહેજો વ્લોગમાં. કામ બામ કરી લે ને પછી તમને હું મળું. ફાઇનલી મિત્રો, તમારો ભાઈ પહોંચી ગયો ઘરે ચરણ ભારી લઈને. અત્યારે અત્યારે બ્લોગ ચાલુ કર્યો, દસ સાડા દસ થઈ ગયા છે. યાદ જ ના રહ્યું મિત્રો, ચરો લેવા ગયા ને ત્યારે બ્લોગ ચાલુ કરવાનું. અને બકરા જેલી નીકળીને આવે ઘરના, ગરકી ગરકીને આવે. અત્યારે શું કરવાનું, ચરો નાખવાનો ને પાછો પાછો ચરો લેવા જવાનો. તો તમે બધા વિડીયોમાં જોડાઈ રહેજો. આપણે ગૂગલ બાબાને લઈને જવાના છે. તો મિત્રો, વાગી રહ્યા બે ને તો અત્યારે બ્લોગ ચાલુ કર્યો છે ને હવે સકી કાઢવાની છે સાંયથી અને લઈને જવાની છે ખાલી વાડે. વાડે શું કરવા જવાનું? હવે પાણીનો કેટલો રેડવા જવાનું છે. ત્યાં આપણું ઓલું કેરેટ છે ને એમાં અને જરા પાછળ લઈ લઈ. તો મિત્રો, એમાં એવું છે ને કે વાડે જવાનું છે. પાણીનું કેરેટ ખાલી થઈ ગયું. હમણાં બે દિવસ છે ને ઓલા નળ આવતા નથી, એટલે એને ભરાતો નથી કેટલો ઓલો સોરી ટાંકો આપણો, કેમ કે મોટર ડૂબી ગઈ છે અને ખોટવાઈ ગઈ છે, કંઈક થયું છે, ભરી ગયું વગેરે વગેરે. આપણે હોજમાં પાણી થઈ રહ્યું છે એટલે કા મોટર ઊંડી ઉતારવી છે ને એવું બધું લપવું છે ને. કેટલો અહીંયા ભર્યો, इसको लेकर जाना पड़ेगा.
બે કેટલા રેડવા જો મિત્રો, એટલે એને કેરેટ ભરાઈ જાય. અને આને અહીંયા અલગ ઉપાડીને લઈ જાઓ જરાક. પંદર લીટર એ અડપ નથી, એટલે એને મેં કીધું ગાડીથી હાથ અડપ નથી, બીજું કંઈ નહીં મિત્રો. મિત્રો કંઈક આવું કરી નાખો આપણે ટોપ ભર્યો, ઓલું માર્યું નહીં તો સાંજે નહીં ભરાઈ રહી, એટલે મેં કીધું હે રસ્તામાં રોડવી નાખી. અને પાણી આવી ગયું એકચ્યુઅલી, એટલે એને ડાયરેક્ટ નળી ચડાવવાની છે. એટલે કે ભાઈ મોટર અમે કરાવી લીધી છે, એટલે હે ને પાણી ભરવાનું રહે પછી આપણે મોટર નળી ચડાવી. સૂર્યભાઈને ઘરે લેવાનું હોય. અત્યારે આમ જાય છે, અહીંયા પ્રસંગ છે ને એ ન્યા ટૂંક જ સમયમાં ભાઈ લગ્ન વાળો, એટલે કે એક લગ્ન રહી જાય છે, એટલે પાછા બહાર બોલાવવાનો હોય. અને એટલે ન્યા એનો ટાંકો ભરાઈ ગયો. આ નળી દેખાતી હોય નળી હે ને, નળી આપણી અહીંયા રહી, એનું ભરાઈ જાય ને પાણી, પછી આપણી વારી તો આપણે પાછી દઈને ડાયરેક્ટ કેરેટ ભરી ટાંકો ભરી લે. સાંજે વાઘ આવે ને તો એને ઉપાધિ. હા એ વાત સાચી. ફાઇનલી મિત્રો તમારા ભાઈએ નળી ચડાવી લીધી છે ટાંકે અને બાકરાનો ડૂચો નાખી દીધો અને નળી ઓલી હતી ને બઠાઈ આવ્યો અને આપણી નળી લઈ ગયા. પછી મેં કીધું કઈ કઈ ટાંકો ભરાઈ ગયા. આપણે બીજી નળી છે એ તૂટી ગઈ છે સૂર્યભાઈ ઘરે ત્યાંથી અહીં લગા લેવામાં હાંધાને લપવું હતી, મેં કીધું આની જ લઈ લે આપણા ભાઈઓની. એટલે કીધું ટાંકો ઘરે તો ભરાઈ જાય, પછી કંઈ ઉપાધિ નહીં. અને એ વાત ઓપરેટર છે અમારે અહીંયા કા. મિત્રો મેળે નથી હાવ, માથું દુખે, નાકના ફોયણા ભરે ભાઈ વાત કહેવાય. એટલે હે ને તમે બધા બન્યા રહ્યા બ્લોગ બનાવવાની છે ને જરાક અડપ છે નહીં, રાવે રાવે વીડિયો બનાવો સમજી લ્યો ને તમે, એવું બધું થઈ ગયું મિત્રો. ફાઇનલી વાઘ આવી ગયો છે મિત્રો, અને ટાંકો કંઈક આપણો આટલો ભરાઈ ગયો, પાણી વયું ગયું ભાઈ. વેલેરી જરાક રહી છે ને તો કંઈ ગભરાઈ જાય. આટલું એટાણી ચડી ગયું એટલે બહુ મોટી વાત છે. ને પેલા હે ને કાલ તો હે ને ગાગરે એમ નાખવું પડ્યું, હા ટાંકો ઠાલી જતો એમ મનો તો સાડા છ જેવું છે. નારાયણ કંઈક આટલા હાથમાં ગયા, સાડા છ આવે મિત્રો. આપને શું કરવાનું તમને ખબર જ છે, દૂધ દોવાનું છે, બોગરું લઈ આવ્યો હું, દૂધ દોઈ લો ને પછી લવારાની લપમાં પડ્યું રહ્યો. તો બન્યા રહેજો વિડીયોમાં.
ફાઇનલી મિત્રો દૂધ દોહન કમ્પ્લીટ થઈ ગયું છે. નારાયણ કંઈક આથમી ગયા છે, ચેક કરો ભાઈ. આપણું વેરુનું દૂધ થઈ ગયું છે દોહન કમ્પ્લીટ. અત્યારે શું કરવાનું, આપણે જે બકરા અંદર પૂરવાના છે ને હવે કૂતરા બૂતરા પડશે ને ભાઈ અહીંયા હાઈ ક્લાસ કરી નાખશે, એટલે હે ને એવું કરવું જરૂરી છે પહેલાં માટે. એક કે વો કોણ જા રહી ધાર में અટાણે અટાણે કોઈક ધારેથી જોવે છે ચીલકી નિગાહ રાખતો. એના માતાજી સુખી રાખે. બકરામાં જ્યાં અહીંયા ભાઈ રખડે આવી જાય ને પછી આમાં બેસી જાય. આમાં બધે બેઠા હોય પાડામાં છે ને ડાબો થઈ ગયો છે ને કાઢવાનો ટાઈમ નથી, કેમ કે પછી છે ને ઉનાળો આવ્યો ને હવે બધું વરાળું નાખે, એટલે એ બધું કાઢવાનું ચોખ્ખું કરવાનું છે, ટાઈમ નહીં મળતો એવું બધું છે. અને કાઢશે ને તો જ્યાં સૂર્યભાઈને કેમ ઢગલો થયો એમ ઢગલો થવાનો છે. અને થોડો નકર જાજો બે ત્રણ ટ્રેક્ટર વધારે છે ભાઈ, દુનિયાનો દાબો થઈ ગયો. અને બધાને આપણે લઈને પૂરદેવાડામાં પછી આપણે ચા પીવાનો હોય, કેમ કે ચા પીધા વગર મને કામ ઉકલે નહીં. પછી આપણે ચા પીતા હોય. ક્યાં લગે રખડે અમારે બકરા મોં મોના હોય ભાઈ. એટલે જોડે રહ્યો. ફાઇનલી મિત્રો સાડા આઠ જેવું થયું છે, જવાનું આપણી ડ્યુટીમાં. વેરું પાણી કરી લીધું એટલે કે તલ્લી વાર લાઇટ ઓન. અહીંથી એક ગાડી ન્યા લગા રેડી જાઓ મિત્રો. આપણે આપણે એ સારું હા, અહીંથી ઘરે રેડી હોય ને તો ન્યા લગા રેડી જાય, ખર્ચો પેટ્રોલનો એટલો બચે, કેમ કે એટલો રસ્તો છે આપણે ઢાર ભાઈ, તો ન્યા લગા રેડી જાય. ને તમે બધા બન્યા રહેજો વિડીયોમાં, હું તમને સીધો.